જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ, જય જય શનિદેવ. જે વ્યક્તિને શનિ ગ્રહ નડતા હોય, શનિદેવ જેને તકલીફ આપતા હોય, એના વિશે જણાવું છું કે શનિ નબળો હોય ત્યારે જીવનમાં ઘણી બધી મુસીબતો આવે, પજવણી થાય, સંઘર્ષ કરવો પડે, ભાગ્યોદય મોડો થાય, મોડા લગ્ન થાય, ભાગીદારો કે ભાગીદારીની પેઢીથી નુકસાન થાય, કાન અને નાક સંબંધી મુશ્કેલી સર્જાય. ઉપાય છે આપણી પાસે. ઉપાય છે શનિ મંત્રના 23,000ની સંખ્યામાં જાપ કરવા. શનિદેવનો મંત્ર છે આપણી પાસે. જે વ્યક્તિને જાપ કરાવવા હોય એ મને મેસેજ અથવા ફોન કરી શકે છે. સાથે બીજો ઉપાય છે કે કાળી ગાયના દૂધથી શિવલિંગ ઉપર અભિષેક કરવો, લોટની ગોળીઓ બનાવી માછલીઓને ખવડાવવું, સાથે દરરોજ કાગડાઓને અને કબૂતરને ચણ નાખવી, જેનાથી શનિદેવ તમને સુખ આપશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.